હાલો, નમસ્કાર. ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થાના નેશનલ પ્રેસિડેન્ટ જીતેન્દ્રગીરી ગોસ્વામીના જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. મિત્રો, આજે આપણે વાત કરવાના છે દારૂની. તો દારૂ આજે તમને હું કહું છું કે દારૂ પ્રતિબંધ છે, ગુજરાતની અંદર દારૂ વેચવાની મનાઈ છે. તો આપણે એક પ્રશ્ન પૂછવામાં આવે છે, આપણે ઘણા બધા પૂછતા હોય છે અમને પત્રકારોને કે ભાઈ, તમે આ વાત કરો છો, દારૂ તો મળે છે, કોઈ પણ ગામડે તમારે જવાનું, ગામડે જતા બાવળુમાં તમારે જવાનું, દારૂની કોથળીઓ હશે, નદીમાં દારૂની કોથળીઓ હશે. તો મિત્ર, ક્યાંય પણ તમે જાઓ તમને ખ્યાલ પડે આ ગામમાં દારૂ મળે છે. તો પ્રતિબંધ હોવા છતાંય દારૂ ક્યાંથી આવે છે? દારૂ ખરેખર કહેવત છે આ તો રામ રાજ્ય પ્રજા સુખી. આપણો કાનૂન, આપણું સંવિધાન કહે છે આ બધું ખોટી વસ્તુ છે. અને ઘણી જગ્યાએ સ્ટ્રિક્ટ પોલીસ ખાતું પણ છે. સ્ટ્રિક્ટ પોલીસ ખાતું, ઈમાનદાર પોલીસ ખાતાને મારા ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર જીતેન્દ્રગીરીને સલામ, સેલ્યુટ. પણ મિત્રો, અમુક ભ્રષ્ટ છે કે જેને હપ્તા લેવા છે, હપ્તા લઈને દારૂ ચલાવવો છે. તો ખરેખર એવા લોકોને તો હું એમ કહું છું કે આને લોકોને એન્ટી કરપ્શનમાં પકડાઈ દેવા જોઈએ, કારણ કે આ લોકો ખોટા કામ કરે, હપ્તા લે છે. નહીંતર દારૂ ક્યાંય મળે નહીં. દારૂ મળવાનું કારણ ગણવાનું હપ્તા, હપ્તા ને હપ્તા. મારે એક જ વસ્તુ કહેવી છે કે ભાઈ, હપ્તા ક્યારે બંધ થશે? આ હપ્તા બંધ થશે કે નહીં એ વિચારવા જેવી વાત છે. ગમે ત્યાં તમે જાઓ તો કે ભાઈ, હું તો પોલીસને હપ્તો આપું છું, એવું પણ અમને લોકોમાંથી જાણવા મળતું હોય છે. તો ખરેખર આ દારૂ બંધ થવો જોઈએ. આપણી સાથે એક ભાઈ પણ છે, તો આની વિશે ભાઈ પત્રકાર છે, એ પણ પત્રકાર છે. તો જયંતિભાઈ, શું કહેવા માગો તમે દારૂ વિશે?
હું જયંતિભાઈ ડાંગોદરા, પત્રકાર. દારૂ વચ્ચે જીતુભાઈ એમ કહેવામાં આવે છે, દારૂ હંમેશા લોકો પીવે છે, પીવે છે એનો અર્થ એ છે કે આ જે લોકો જે દારૂ પીવે છે ને તે હાવ ખાતર માફિક અને નાના માણસો પોતાને શરીરની ઈજા બહુ થાય છે. અને સમાજમાં આપણે વિચાર કરીને લોકોને કહેવા જાય કે ભાઈ, આ વસ્તુ તમારે ન કરાય, આ વસ્તુ ન કરાય, તો એ લોકો એમ કહે છે કે ભાઈ, સારા લોકો પીવે છે, સારા લોકો પીવે છે. એનો મિનિંગ એમ છે કે સારી વસ્તુ લઈ અને ઢાંકણું કદાચ પીતા હશે, આપણે માન્ય કરીએ છીએ, પણ આ તો ગામડે દવા રૂપી પીતા હોય.
દવા રૂપી પીતા હોય છે.
અને આ લોકો એમ કહે તો આપણે એમ વિચારીએ કે ખાતરનું હાવ હળેલું પાણી લોકોની ઈજા ફૂલ થાય છે. તો સમાજ વચ્ચે આપણે હાલીએ, નાના માણસોને કહેવા જાય તો નાના માણસો પણ એમ કહે છે કે ભાઈ, અમારે આદત પડી ગઈ. આદત વસ્તુ મોટી છે કે માણસ મોટો છે?
આ વ્યસનથી લોકો સાવચેત રહે. બીજા નંબરમાં કે સરકારની પ્રતિનિધિ, પોલીસ ખાતુની પ્રતિનિધિ છે એ પણ આપણે માન્યમાં આવે છે. તો લોકો એમ કહે છે કે ભાઈ, તમે એમ કહો છો તો પોલીસ ખાતું હોય ત્યાં પણ દારૂ વેચાતો હોય તો કેમ બંધ નથી થતો?
તો બહુ સરસ મજાની વાત જયંતિભાઈએ કરી કે ભાઈ, દારૂ ખરેખર બંધ થવો જોઈએ અને ખરેખર ઘણી જગ્યાએ ગામડાઓની અંદર અમુક ગામડા એવા છે કે દારૂ નથી વેચાતો, કારણ કે ગામ લોકો જાગો, સંયુક્ત લોકો ગામ ગામ સંગઠન થાવ, જાગો, એટલે તમારે દારૂ બંધ થઈ જશે. લોકશાહી ગુજરાતી ન્યૂઝ, પત્રકાર જીતેન્દ્રગીરી, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થાના નેશનલ પ્રેસિડેન્ટ જીતેન્દ્રગીરી. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.